ભાવનગર શહેરમાં અપરાધીઓ બેફામ બેના છે રથયાત્રા અનુસંધાને પોલીસના સતત પેટ્રોલિંગ અને બંદોબસ્તના લીરે લીરા ઉડવાના હોય તેમ શહેરમાં હલુરિયા ચોકમાં લૂંટ અને મારામારીનો બનાવ સામે આવ્યો હતો શહેરના દિવાનપરા રોડ પર રહેતા સત્યાસી વર્ષના વૃદ્ધ હાશિમભાઈ શેકોનભાઈ કાચવાળા નામના વૃદ્ધ મોડી રાત્રે તેમના ઘરના ઓટલા પાસે બેઠા હતા તે દરમિયાન અજાણ્યા ઈસમો દ્વારા તેમના ઘર પાસેથી ઉઠાવી હલુરિયા ચોક લઈ જઈ જાહેરમાં માર માર્યો હતો અપરાધી એટલા હદે બેફામ બહેના હતા કે વૃદ્ધને માર મારી જાહેર ઉપર મારામારી લૂંટ અને ચાનથી મારી નાખવાની ધમકીઓ આપી નાસી છૂટ્યા હતા બનાવ અંગે વૃદ્ધ દ્વારા ગંગાજરા પોલીસ મથકે જાણ કરતા પોલીસે ઘટના આવી કાર્યવાહી હાથ ધરી હતી કાજવાલા શું બનાવ બન્યો હું તો અને મને કાઠો પકડીને મારતો મારતો લઈ ગયો બે જણને પકડવા ગયા તે છટકી ગયા એના ગાડી હતી તો અને હું હાલીને જાતો તો તો મને કાઠો પકડીને એની રીક્ષાગર અલુરિયા ચોકમાં ઢાલ ઉપર લઈ ગયા અને તારા ખીચામાં શું છે મારા ખીચા વિખ્યા મોબાઈલ મોબાઈલ લીધો

બરાબર તમારી સાથે મારી સાથે કરીને ઉપર લઈ ક્યારે ક્યારે લઈ ગયા સાડા બાદ કાલે ગઈ કાલે બરાબર ક્યાં ક્યાં વાગ્યું તમને અહીંયા જમણા પગમાં બીજે આઠમાં ઓકે માથા પર મને